નમસ્કાર મિત્રો, ફરી એકવાર સ્વાગત છે તમારું આપણી આ ગુજરાતી ટેક યુટ્યુબ ચેનલ ઉપર. મિત્રો, દરરોજના તાજા સમાચારની માહિતી મેળવવા માટે આપણી આ ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં. PM Kisan યોજનાનો 22મો હપ્તો ક્યારે આવશે? ખેડૂતોને સ્માર્ટફોન ખરીદી પર સહાય યોજના. રેશન કાર્ડ ધારકો આપે ધ્યાન. ખેડૂતોને 100% સબસિડી. પરેશ ગોસ્વામીની મોટી આગાહી. તો મિત્રો, આજના સૌપ્રથમ સમાચાર ઉપર નજર કરીએ તો ખેડૂત મિત્રો, જો તમે PM Kisan યોજનાના પૈસાની રાહ જોઈ રહ્યા છો તો આ સમાચાર તમારા માટે ખૂબ જ ઉપયોગી છે, કારણ કે 22મો હપ્તો હવે તમારા ખાતામાં જમા થવાનો જ છે, પણ એક ભૂલ કરશો તો તમારા પૈસા અટકી શકે છે. કેન્દ્ર સરકારની PM Kisan યોજનામાં દર વર્ષે 6000 બબેના ત્રણ હપ્તામાં ખેડૂતોના ખાતામાં જમા કરવામાં આવે છે અને હવે ફેબ્રુઆરી 2022ના અંત સુધીમાં 22મો હપ્તો ખેડૂતોના બેંક ખાતામાં જમા થવાની પૂરેપૂરી શક્યતા છે. પણ સાંભળો, જો તમારું e-KYC પૂરું નથી, બેંક ખાતું આધાર કાર્ડ સાથે લિંક નથી કે પરિવારના બે લોકો આ યોજનાનો લાભ લઈ રહ્યા છે, તો તમને હવેથી લાભ નહીં મળે. એટલે કે જો પરિવારના પતિ અને પત્ની બંને લાભ લઈ રહ્યા છે તો આને એક જ ગણવામાં આવશે. એટલે કે પતિ અને પત્નીમાંથી ગમે એક જ વ્યક્તિ હવે આ યોજનાનો લાભ લઈ શકશે. આની સીધી અસર ખેડૂતો પર પડશે, કારણ કે ઊભા ભાગમાં ખર્ચ વધી રહ્યો છે અને જો આ પૈસા અટકશે તો ઘણી બધી મુશ્કેલીઓ વધશે. ત્યારબાદ ખેડૂતોને સ્માર્ટફોન ખરીદી પર સહાય યોજના. જી હા મિત્રો, ખેડૂતોને સ્માર્ટફોનની ખરીદી કિંમત પર 40% અથવા ₹6000, જે ઓછું હોય તે મુજબ સહાય આપવામાં આવે છે. આપણે એક ઉદાહરણ તરીકે વાત કરીએ, જો સ્માર્ટફોનની કિંમત ₹8000 છે તો સહાયના 40% લેખે 3200 આપવામાં આવશે અને જો સ્માર્ટફોનની કિંમત ₹15,000 છે કે 15,000 રૂપિયાથી વધુ છે તો સહાયની રકમ
વધુમાં વધુ ₹6000 સુધી આપવામાં આવશે. હવે તમારે આ યોજનાનો લાભ લેવા માટે કયા કયા ડોક્યુમેન્ટની જરૂર રહેશે તેના વિશે વાત કરીએ તો જેમાં આધાર કાર્ડની નકલ, રદ કરેલ ચેક અથવા બેંક પાસબુક, ખરીદેલ સ્માર્ટફોનનો જીએસટીવાળું પાકું બિલ, ખેડૂતોના જમીનના દસ્તાવેજ એટલે કે 7/12 અને 8ની નકલ અને તમે જે અરજી કરેલ છે તેની પ્રિન્ટ અને તમને જે પૂર્વ મંજૂરી મળી છે તેની પ્રિન્ટ. આ યોજના માટે તમારે ઓનલાઈન અરજી કરવાની રહેશે, જે તમારે આઈ ખેડૂત પોર્ટલ પર કરવાની રહેશે. હાલ આ યોજના માટે ઓનલાઈન અરજી શરૂ નથી. જ્યારે ઓનલાઈન અરજી શરૂ થાય ત્યારે.